નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો જો આજે અમે તૈયાર થઈ ગયા છે ભણવા જવાનું છે અને મારા પપ્પા ગયા છે જીરું ઉપાડવા. હવે કેટલું કોઈ ખબર નહીં, થોડું થોડું થયું હે. ને આજે અમને મૂકીને મૂકવા આવીએ નહીં, આજે આપણે જવાનું છે હાલીને ગામમાં ભણવા. તો ચાલો ભણવા જઈએ.
કંકોત્રી દેવા આવ્યા. હમણાં લગ્નમાં જવાનું કા ભાઈ માધવ?
આજ મહેમાન છે ને આવ્યા છે કંકોત્રી દેવા.
માધવના મામા.
હો, હમણાં અઠવાડિયું અગાઉ બધાને વહી જવાનું છે કા?
અઠવાડિયા અગાઉ ને
ભી લેતા ભી ભેગી.
એક ભેં એક ભેં ને એક બળદ છે, બધું લેતા જઈએ.
બળદ આવીને બાંધ દેવું, જોડ દેવું, નાખી દેવું, ખડેલી ભી લેતા જાય.
તો આ બે કંકોત્રી લઈને આવ્યા, હજી કંકોત્રી હાથમાં દીધી નથી, તો કંકોત્રી દે તો દેખાડી પાછા.
ભૂલી ના જાય, ફૂકા દેતા દેજો ને એ કંકોત્રી દીધી નથી.
અને આ કારીગર
ચાલુ કરે ઘણી ઘણી.
તાતા કહેતા દીકા.
ટાટા કહી દે બધાને ભાઈ.
તાતા કે
એ માધવ, એ આમ જોતા બધાને ટાટા કહી દે.
ગાડી આવી જતા. હા, પપ્પા કો, પપ્પા કો, પપ્પા કર,
આ બાજુ આ બાજુ
ટાટા કહી દે બધાને.
પપ્પા કર બોલ.
કારીગર થવા જવું ને તા
કે જય શ્રી કૃષ્ણ કર ભાઈ, જય શ્રી કૃષ્ણ. એ ભાઈ, જય શ્રી કૃષ્ણ કર.
કઈ ના કરે. હવે ગાડી આવી ગઈ.
જય શ્રી.
મહેમાન ખાઈને વૈયા ગયા અને સાહેબ હવે એકલા વાહે ખાય છે. કંકોત્રી દઈને મહેમાન વૈયા ગયા.
હા, હું કહું હું ખાઈ લઉં, માધવ ને બાઈ રમાડે.
અને વિવાહનો હાવ રાફડો ફાટ્યો નહીં, ચાર દેહ સુધી એક સારા વિવાહ હે.
હો, મરચું ભેગું, રોટલો ને શાક ને કાકરી.
જો ખરા હવે એકલી એ તારે દેહે ને દોઢ બે રોટલા
હો, ત્રણ રોટલા.
ત્રણ રોટલા. અને ઓલી ધ્યાની બેન કેમ ના ગયા?
કે જો કોડિયામાં
ધ્યાની મોઢું દેખાડતો.
ધ્યાની બેન આજે હાવ વગર થઈ ગયા હેરસ્ટાઈલ.
જો અહીંયા જિંકી ગગી અમારી રમે છે, ગેમ રમે. આજ ભણવા નથી ગઈ. આ આરહોડી દીકરી છે ભણવા જવાની.
એ ભાઈ ભાઈ તમે આ રોડી રહો.
નહીં તું કઈ જાતી કાયમી જાતી કે
જાણતા હો.
તો આજ કેમ ના ગઈ?
મને
ઓલું તારે કહેવાનું શું હોય?
હાય હેલો છોડો, હરે કૃષ્ણ બોલો.
ચાલો મિત્રો, તો આજે મહેમાન આવ્યા હતા કંકોત્રી દેવાની, તો વયા ગયા છે. અને હવે આપણે નવરા થઈ ગયા છે. તો જો આ બાજુ બોરામાં પાણી ભરાય છે અને
ભરાઈ ગયા વૈથું ને આમ બાંધે.
અને હવે આપણે માધવભાઈ, તો મિત્ર આજે આપણે ઓલા હવે જવું છે માધવને રમાડવા. માધવ ઓલા ઘર બાજુ ટ્રેક્ટરો હાલે તે અહીંયા કાકરા વીણાઈને એ તો બધા અહીંયા વીણી નાખી દીધા.
એની ગોરા ગયા કા
હવે અહીંયા ટ્રેક્ટર તો બંધ થઈ ગયું, કેમ કે અહીંયા માણા હામટા હતા.
કાંઈ કા હરાઈ ગયા ના, હજી રહી ગયા, ઓલી સાઈડ ગયું ટ્રેક્ટર.
કાંઈ હારાય ઓલી સાઈડ ટ્રેક્ટર ગયો છે. તો હાલો આપણે એમના જઈએ અને તમને પણ બતાવું કેટલો સ્ટાફ બધો કાકરા વીણવા આવ્યો.
નવરા હમણાં નથી હતા, પણ આવ્યો હતા, હું ચક્કર મારતો આવું. આ કાત નાખો હાલો.
આ એટલા બધા હામટા તો ખાય કે વીણી જ નાખે.
કો ભરાઈ ગયો જો.
જો મોહી ટાંકો ફરી લીધો, ટાંકો સલે છે ને બાકી જો અહીંથી હેલ ફરી ફરી
એ
અને પાણી પાય છે.
આ પાણી નથી આવ્યું હો.
ચલો મિત્રો, તો અત્યારે આપણે ગયા હતા જગા કાકા અહીંયા કાકરા વીણતા હતા, એ તમને બતાવ્યું. અને અત્યારે હવે આપણે રાહુલભાઈ પાસે થોડીક વાર કોબી કુટેડી, અમે બે થોડીક વાર ચર્ચા કરી યુટ્યુબ વિશે કે હું કેવી રીતના વ્યૂ ના તેને આવે, પણ હવે કેવી રીતના આવે એ તો અમને બેમાંથી એકને કંઈ ખબર
હવે આજ આજથી ચાલુ થઈ જાય વધારે આવવા. આજથી યુટ્યુબર
એટલે અમને બેને થોડોક આઈડિયો ઓછો છે કે વ્યૂ કેમ નથી મળતા, કંઈ વિડીયો ખામી આવે કે હું કંઈ આ ખબર નથી પડતી. પણ અમે અમારી રીતે વિડીયો મૂકશું.
યુટ્યુબર અમારે યાર જ ગદ્દારી કરે.
યુટ્યુબ વાળા હકીકતમાં ગદ્દારી કરે જ છે. આપણે જબરી મહેનત કરી એવા શોર્ટ વિડીયો બનાવે છે, નામી આ જબરજસ્ત વિડીયો બનાવી. તો આજે રાહુલભાઈ પાસે થોડાક બે ત્રણ ઓલું શીખવાનું હતું એ શીખવા આવ્યા છે. અને આમ તો અમારા હકીકત યુટ્યુબના એક અમારા ગુરુ છે, હા, આને છે ને અમને બધાને આવી સલાહ દીધી કે ભાઈ તમે યુટ્યુબમાં વિડીયો બનાવ, નવરા છો એટલે, અને હકીકતમાં હાવ નવરી બજાર જ છે.
ગુરુ નથી ભાઈ. સહકાર આપો, સહકાર.
તો મિત્રો, અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને રાહુલભાઈ અત્યારે જર્સી બરસી પહેરીને આવ્યા નથી, પણ ટાઈટ પડે છે. તો ચાલો મિત્રો, હવે આપણે ઘરે જઈ અને
મળીએ નેક્સ્ટ.
તો મિત્રો, અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો હવે આપણે ઘરે જઈ અને બાકી કંઈક નાસ્તા પાણી હશે તો કરશું, નકર ખાલી પાણી પી લેવું. તો મિત્રો, અત્યારે જો અમારા સાહેબ ભારી ભરવા આવ્યા છે, ભારી પણ જબરી છે
ઉપાડતી નથી. ત્રણ માલની ભારી કવડી હોય, આગો ના કરવી, જેવું માલને નાખવું હોય એવું લઈ જાય.
અને મોડા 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 ભારી ભરવા આવ્યા.
મોડા મોડા એવા મોડું થઈ ગયું.
અને આમ કંઈ સેટું નથી, તમને જરાક બતાવું છું. આપણે મકાનને અહીં ડૂસો લેવા આવો કંઈ સેટું નથી થતું.
પલો કઈ પલો નથી.
હા, કંઈ સેટું જ ના કહેવાય ને, એ મકાન સામે નહીં આપણો ડૂસો.
ત્યારે
તો તે હું દોઈ નાખ્યું કે
ઓ ભીહું નહીં, ભીં તા દોઈ લીધી, એક જ છે એટલે
એક જ છે હાજી ને, મેં તો કીધું હમટી બધી છે.
તમને ખબર છે ને, આમ છે કે એક છે. જો ગાંડું આવ્યું અમારે,
તો અમારા ધ્યાની બેન, જો ધ્યાની બેનને ટાઢી નથી પડતી
જો ગાંડું આવ્યું આમ જો
અને ટાઢી નથી પડતી, એને જર્સી જર્સી પહેરાવો એને.
જોઈ જર્સી પહેરાવી હતી, ઉતાર નાખી. જેમ ડાન્સ કરે એ શીખે. હમણાં મામાના લગ્ન છે, ડાન્સ શીખે. કયો કરવાનો છે? કહેતા કહેતા ઠુમક ઠુમક વારો કરતા
ठुमक ठुमक चाबी पाड़ धुमा शम्मा गुरु मदद धुमा लाल प्यार हाथों में चूड़ी छमारा, लाल प्यार हाथों में चूड़ी छमारा, चुंदड़ी तेरी हाय चुंदड़ी तेरी चमकनी गुलाबी सरारा।
જોઈ જો હમણાં શીખે હો, બહુ હજી આવડતો નથી. અસલ શીખી લે તો અહીં અસલ કરીએ કા. જોતા એના લુગડાના માથાના અસર બેનપણી માથું ઓરાવી દીધું ઓલાવા
હા, બેન પણ માથું હરાવી દીધું.
જોઈ લે.
તો મિત્રો, આપણે હવે ઘરે જઈ અને કંઈક નાસ્તો બાસ્તો હોય તો નાસ્તો કરી લઈ, અને બાકી હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. તો જય દ્વારકાધીશ.